ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજના આપણો દર્સનો વિષય છે, સબ્જેક્ટ છે જુમ્માની ફઝીલત. સૌથી પહેલાં કુરાન મજીદથી દર્સની શરૂઆત કરશું. અલ્લાહ તબારક તાલા પોતાની પાકુ પાકીઝા કિતાબ કુરાન મજીદમાં સૂરે બુરુજ સુરા નંબર પંચ્યાસી એટી ફાઇવમાં આયત નંબર ત્રણમાં ઇરશાદ ફરમાવે છે, વ શાહિદી વ મશહૂદ, શાહિદની કસમ અને મશહૂદની કસમ. તફસીરે મજમુલ બયાનમાં આ આયતની તફસીર જુદી જુદી અનેક તફસીરોમાંથી એક આ પણ છે કે શાહિદ જુમ્માનો દિવસ અને મશહૂદ અરફાનો દિવસ છે. રેફરન્સ છે બિહારુલ અનવાર જીલ્દ નંબર એટી નાઇન આયત નંબર ટુ સિક્સટી થ્રી. ઇમામ સાદિક અલી ઇસ્લામ પણ એક હદીસમાં કહે છે, શાહિદ જુમ્માનો દિવસ છે અને મશહૂદ અરફાનો દિવસ. જુમ્માના દિવસે ગુસ્લ કરવાની ફઝીલત બાબતમાં હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહે છે કે યા અલી, લોકો પર અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વખત ગુસ્લ કરવું જરૂરી છે, તેથી દર જુમ્માના ગુસ્લ કરો, ચાહે તેના માટે એક દિવસનો ખોરાકના બદલે પાણી ખરીદવું પડે અને ભૂખ્યું રહેવું પડે. ફરમાદારીમાં આનાથી વધીને બીજી કોઈ ચીજ નથી. રેફરન્સ બિહારુલ અનવાર eighty one page two nine. શબે જુમ્મા કે જેની ફઝીલત અન્ય રાત્રિ ઉપર ઘણી છે, શબે જુમ્મા કે જેને રહેમત અને મગફિરતની રાત ઓળખવામાં આવે છે. ઇમામ મોહમ્મદ બાકિર અલી ઇસ્લામ ફરમાવે છે કે ખુદાવંદ આલમ દર શબે જુમ્મા એક ફરિશ્તાને હુકમ આપે છે. શબે જુમ્માના જુમ્માની રાતના ફરિશ્તાને હુકમ આપે છે કે જે અર્શ ઉપરથી રાતની શરૂઆતથી લઈને અંત સુધી, એટલે કે વહેલી સવાર સુધી, રાતના અંત સુધી અવાજ આપતો રહે છે. શું અવાજ આપે છે? કે છે, જે કોઈ બંદે મોમીન જે મારી પાસે સવારના સૂર્યોદયના સમય સુધી દુનિયા અને આખિરત વિશે સવાલ કરે, માંગણી કરે, જેને હું પૂરો કરું. જે કોઈ બંદે મોમીન કે જે સવારના સમય સુધી પોતાના ગુનાહોની તોબા કરે, જેને હું કબૂલ કરું. જે કોઈ બંદે મોમીન જેની રોજી તંગ હોય એ મારી પાસે રોજીના વધારાનો સવાલ કરે તો હું સવાર થવાની પહેલાં તેની રોજીમાં વધારો કરી દઉં. જે કોઈ બંદે મોમીન જે બીમાર હોય અને મારી પાસે સવાર થવા પહેલાં સવાલ કરે, હું તેને શફા આપું.
જે કોઈ ગમગીન કેદી મોમિન એ મારી પાસે સવાર થતાં પહેલાં સવાલ કરે, હું તેને કેદથી મુક્તિ આપી દઉં અને તેના ગમ તથા ફરિયાદને દૂર કરી દઉં. જે કોઈ મઝલૂમ બંદે મોમિન જે સવાર જે સવાર થતાં પહેલાં મારી પાસે તેના પરના જુલુમ દૂર થવા માટેની માંગણી કરે, તો હું ઝાલિમો પાસેથી તેનો બદલો લઉં અને તેનો હક તેને પાછો મેળવી દઉં. આ રીતે આ ફરિશ્તો છે એ સવાર સુધી અવાજ આપ્યા કરે છે. જે રીતે શબે જુમ્મામાં કરવામાં આવતી નેકીઓનો સવાબ વધારે છે, તેવી જ રીતે તે વખતે કરવામાં આવતા ગુનાહોનો અજાબ પણ અન્ય દિવસો કરતાં ઘણો જ વધારે છે. છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિ સલામથી રિવાયત છે કે શબે જુમ્મા ગુનાહ કરવાથી ડરો, કેમ કે તે વખતે જે રીતે નેકીઓનો સવાબ વધી જાય છે તેવી જ રીતે ગુનાહની સજા પણ વધારે થઈ જાય છે. જે માણસ શબે જુમ્મા અલ્લાહની નાફરમાની છોડી દે તો ખુદા તેના અગાઉ થઈ ગયેલા ગુનાહોને પણ માફ કરી દે છે. અને જે માણસ શબે જુમ્મા જાહેરમાં ગુનાહ કરે, ખુદાવંદ આલમ તેને આખી જિંદગીના ગુનાહોનો અઝાબ કરશે અને તે ગુનાહોના અઝાબને કેટલેય ગણો વધારે કરી દેશે. આથી જરૂરી છે કે શક્ય હોય ત્યાં સુધી શબે જુમ્મા ઇતાઅત, ઇબાદત તથા અલ્લાહની બારગાહમાં દુઆઓ, મુનાજાતમાં વિતાવવી જોઈએ અને ગુનાહથી બચવું જોઈએ. હવે આપણે આવીએ જુમ્માના દિવસની ફઝીલત વિશે. અમીરુલ મોમિનીન હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, અલ્લાહ તાલાએ જુમ્માના દિવસને તમામ દિવસોમાંથી પસંદ કરી લીધો છે અને આ દિવસને ઈદ ગણાવેલ છે. જુમ્માના દિવસની ફઝીલતમાં છે કે આ દિવસે અલ્લાહ સમક્ષ જે હાજત રજૂ કરવામાં આવશે એ પૂરી થશે. જે કોઈ માણસ અઝાબને પાત્ર બની ચૂક્યો હોય અને શબે જુમ્મા અને રજુ જુમ્મા આવે અને તે દુઆ કરે, ખુદાવંદ આલમ તેના અઝાબને ઉઠાવી લે છે. તેમજ જે કાર્યો મુકર્રર થઈ ચૂક્યા છે તેની દુઆ થકી ખુદાવંદ આલમ શબે જુમ્મા અને રોજે જુમ્મા અટલ અને અફર બનાવી દે છે. મોતબર સનદ સાથે ઇમામ અલી રઝા અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું, જુમ્માનો દિવસ તમામ દિવસોનો સરદાર અને સૌથી બુઝુર્ગ દિવસ છે. આ દિવસે હક તાલા નેકીઓનો કેટલાય ગણો સવાબ અતા કરે છે અને ગુનાહોથી દરગુજર કરી દે છે, દરજ્જાઓને બલંદ કરે છે, દુઆઓ કબૂલ કરે છે, શક્તિઓ અને ગમોને દૂર કરે છે, મોટી હાજતોને પૂરી કરે છે, પોતાની રહેમતોને પોતાના બંદાઓ પર વધારી દે છે.
કેટલાય લોકોને જહન્નમની આગથી મુક્ત કરે છે. જે માણસ આ દિવસના હક અને એહતરામને ઓળખીને અલ્લાહ પાસે દુઆ કરે તો ખુદા પર હક છે કે તેને જહન્નમની આગથી આઝાદ કરી દે છે. તો જે માણસ આ દિવસના હક અને એહતરામને ઓળખે, અલ્લાહ પાસે દુઆ કરે, તો અલ્લાહ પર હક છે કે તેને જહન્નમના આગથી આઝાદ કરી દે. જો કોઈનો ઇંતકાલ શબે જુમ્મા કે રોજે જુમ્મા થઈ જાય તો તેને શહીદોનો સવાબ મળશે અને કયામતના દિવસે અલ્લાહના અજાબથી ભયમુક્ત રહેશે. હવે આપણે જુમ્માની નમાઝ અને તેની અહેમિયત તરફ આગળ વધીએ. ઇસ્લામમાં જુમ્માની નમાઝની ઘણી જ અહેમિયત આપવામાં આવી છે. પરવરદિગાર આલમ કુરાન મજીદમાં ફરમાવે છે સૂરે જુમ્મામાં કે એ ઈમાન લાવનારાઓ, જ્યારે જુમ્માના દિવસે જુમ્માની નમાઝ માટે પુકારવામાં આવે, બોલાવવામાં આવે, તો તમ તો તમે અલ્લાહની યાદ માટે મસ્જિદ તરફ દોડી જાઓ. લેણદેણ, વેપાર, તિજારત પડતું મૂકો. અગર તમે સમજતા હો તો આ તમારા માટે બહેતર અગર તમે સમજતા હો તો આ તમારા માટે બહેતર છે. પછી જ્યારે નમાઝ પૂરી થઈ જાય તો પૃથ્વીમાં ફેલાઈ જાઓ અને અલ્લાહની રોજીના ઇશ્નારા થાઓ. અલ્લાહના વિશેષ પ્રમાણમાં યાદ કરો કે કદાચ તમે સફળતા મેળવો. રેફરન્સ સૂરે જુમા, આયત નંબર નવ અને દસ. નમાઝ જુમ્માનો એક અગત્યનો હેતુ, અગત્યનો મકસદ મોમિનોને સમૂહમાં ભેગા થવું છે અને જુમ્માનો અર્થ પણ એ જ થાય છે કે આ દિવસે લોકો નમાઝ જુમ્મા માટે બધા એક સાથે ભેગા થાય, એક સાથે જમા થાય. બીજું એ કે અલ્લાહ તાલા તરફ જુમ્માના દિવસે તમામ મખલુકાતને એકઠી કરી હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ અને હઝરત અલી અલૈહિ ઇસ્લામ ઇમા અલૈહિસ્સલામની વિલાયતનો અહદ પેમાન લેવામાં આવ્યો હતો. નમાઝ જુમ્માની બીજી મહત્વની બાબત જુમ્માના ખુતબા છે, કેમ કે ખતીબ, ખુતબો આપનારની જવાબદારી લોકોને અલ્લાહ તરફ દાવત આપવાની, જમાનાના સંજોગો અને બનાવોથી વાકેફ કરવાની હોય છે. તેથી જ હુકમ આપવામાં આવ્યો છે, જ્યારે જુમ્માના ખુતબા બયાન થઈ રહ્યા હોય ત્યારે મોમિનો ચૂપ રહે. રિવાયત મુજબ જુમ્માના બંને ખુતબા વચ્ચે તથા ખુતબો પછી ખતીબ એટલે કે ખુતબો આપનાર મુસલ્લા ઉપર આવવા સુધીનો સમય દુઆની કબૂલિયતનો છે.
તેથી સમયે દીન ઈમાન સલામત રહેવા માટે દુનિયા અને આખરત બધી જ નેક હાજતોની દુઆ એ સમયે આપણે માંગવી જોઈએ. નમાઝે જુમ્માની ફઝીલત પછી આપણે જુમ્માના દિવસે જે કામો મુસ્તહબ છે તેમાંથી અમુક આપણે અહીંયા જોશું, જેમાંથી અમુક મુસ્તહબાત એવા છે કે જેને કરવાની વધારે તાકીદ કરવામાં આવી છે, વધારે ભાર આપવામાં આવ્યો છે. એ ક્યાં ક્યાં છે એમાંથી અમુક આપણે જોઈએ. પેલું પેલું છે ગુસલે જુમ્મા કરે. આ તાકીદ ભરેલી સુન્નત છે. રિવાયતમાં છે કે હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહે હઝરત અલી અલૈહિ ઇસ્લામે ફરમાયું, એ અલી, દર જુમ્માના ગુસલથી વધારે મોટી બીજી કોઈ સુન્નત નથી. બીજું, નખ, પોતાના હાથ પગના નખ અને મૂછું કાપો, કેમ કે તેની બહુ જ ફઝીલત આવી છે. તે રોઝીમાં વધારો થાય છે અને પછી બીજા જુમ્મા સુધી ગુનાહોથી પાક કરે છે. તેમજ ત્રીજી ફઝીલત એ છે કે ખુશ્બુ લગાવે અને પાકીઝા પોશાક પહેરે. જુમ્માના દિવસે ખાસ ખુશ્બુ લગાવે. હાલાકી ખુશ્બુ તો દરરોજ લગાવવી જોઈએ, નમાઝ પહેલાં ખુશ્બુ લગાવવામાં ખૂબ જ સવાબ છે, પણ જુમ્માના દિવસે તો ખાસ. ચોથું, સદકો આપે, કેમ કે રિવાયતમાં છે કે શબે જુમ્મા અને રોજે જુમ્મા સદકો આપવો તે બીજા દિવસોમાં સદકો આપવા કરતાં એક હજાર ગણું વધારે બહેતર છે. પાંચમું છે, કુટુંબીજનો અને બાળકો સાથે કોઈ નવી વસ્તુ જેમ કે ગોશ્ત, મટન, મેવા વગેરે ખરીદે, જેથી જુમ્મા આવવાથી તેઓ ખુશ થાય. છઠ્ઠું છે, દુનિયાના કામો છોડી દે, દીની મસાઇલને શીખવામાં મશગુલ રહે. જુમ્માનો દિવસ નકામી વાતચીત, લોકોના એબ જોવા, ખડખડાટ હસવા, નકામા કામો કરવા, અર્થ વગરના કામો કરવા, આવા વસ્તુ માટે ટાઈમ ન વિતાવે, પરંતુ અમલ અને ઇલ્મ શીખવા માટે વિતાવે. સાતમો પોઈન્ટ છે, જુમ્માના દિવસે એક હજાર વખત સલવાત પડે. જો કોઈ એક હજાર વખત સલવાત ન પડી શકે તો જેટલી વધારે શક્ય હોય એટલી વાર પડે. ઇમામ મોહમ્મદ બાકીર અલી ઇસ્લામથી રિવાયત છે કે જુમ્માના દિવસે મારી નજદીક કોઈ ઇબાદત હઝરત મોહમ્મદ અને આલે મોહમ્મદ પર સલવાત પડવાથી વધારે મહેબૂબ નથી. એ પછીનો પોઈન્ટ છે કે પોતાના મા બાપ ઇંતકાલ કરી ગયા હોય તો તેમની અને મોમિનોની કબરોની ઝિયારત કરે. પાંચમો ઇમામ ઇમામ મોહમ્મદ બાકીર અલી ઇસ્લામ ફરમાવે છે, જુમ્માના દિવસે મુર્દાઓની ઝિયારત કરો, કેમ કે તેઓ એ વાત જાણે છે કે તેમની ઝિયારત માટે કોણ કોણ આવે છે અને તે જાણીને ખુશ થાય છે.
એ પછીનો પોઈન્ટ છે દુઆએ નુદબા પડે. આ દુઆ ઇમામે ઝમાના સાથે સંબંધિત છે. આ દુઆ ચાર ઈદોના અમાલમાંથી છે. તો આ હતા અમુક અમાલ કે જે આપણે જુમ્માના દિવસે કરવા જોઈએ. અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણે બધાને હરેક બલા, બીમારી, આફતથી હિફાજતમાં રાખે, આપણી બધાની હરેક નેક હાજતોને કબૂલ કરે અને આપણે જે કાંઈ આ દર્સમાં પડ્યા અને સાંભળ્યું તેના પર અમલ કરવાની તૌફીક અતા કરે. ઇલાહી આમીન. વાખિર દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.